પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 4 વાળીનાથ ચોક વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા ઉદ્ભવી છે. ભૂગર્ભ ગટર ઉભરાવાથી વાળીનાથ ચોકથી પાર્થ રેસિડેન્સી તરફ જતા જાહેર માર્ગ ઉપર ભૂગર્ભ ગટરના ગંદા પાણી રેલાઈ રહ્યા છે. અત્યારે નવરાત્રિનું પાવન પર્વ ચાલી રહ્યું છે, માતાજીની આરાધનાનું પર્વ ચાલી રહ્યું છે. જાહેર રસ્તા ઉપર ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી લોકોને પસાર થવા મજબૂર બનવું પડ્યું છે. આ જાહેર રસ્તા ઉપર 20થી 25 જેટલી સોસાયટી આવેલી છે. આ સોસાયટીના તમામ લોકોને ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી જ પસાર થવું પડે છે. છેલ્લા 5 દિવસથી આ ભૂગર્ભ ગટરના પાણી રેલાઈ રહ્યા છે, જેના કારણે જાહેર રસ્તા ઉપર ગંદકીનું સામ્રાજ્ય થવા પામ્યું છે. આ વિસ્તારમાં પાર્થ રેઝિડેન્સી, ગોવર્ધન, મંગલમૂર્તિ, પાનેશ્વર, બંસરી, વ્રજ ઓક્ઝોટિકા, પ્રાર્થના, શિવ વિહાર, દિયાના અને સૃષ્ટિ હોમ્સ જેવા અનેક સોસાયટીઓ આવેલી છે. વારંવાર નગરપાલિકા તંત્રને રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો ઉકેલ આવેલો નથી. પાટણ નગરપાલિકાનું નગરૂઢ તંત્ર અને સત્તાધીશો સત્વરે જાગીને ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાનું ઝડપથી નિરાકરણ લાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માંગણી છે. Rajubhai D Patel, news of Patan.
Patan નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 4માં છેલ્લા 5-6 દિવસથી ભૂગર્ભ ગટર ઉભરાઈ રહી છે. વાળીનાથ ચોક વિસ્તારથી લઈ પાર્થ રેસિડેન્સી સુધી જાહેર રસ્તા ઉપર ભૂગર્ભ ગટરના પાણી રેલાઈ રહ્યા છે. અત્યારે માતાજીનું પર્વ એટલે નવરાત્રિ ચાલી રહી છે. આ નવરાત્રિ જેવા પાવન પ્રસંગે પણ જાહેર રસ્તાઓ ઉપર ભૂગર્ભ ગટરના પાણી ઉભરાવાથી જનતાને આ ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. ખરેખર આ નગરપાલિકાનું નગરોળ તંત્ર સત્વરે જાગે અને જે ઠેકો આપ્યો છે એ ઠેકા પ્રમાણે કાયમી સફાઈ થાય જો ભૂગર્ભ ગટરની, તો આમ વારંવાર ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાઓ છે એ નિવારી શકાય. પરંતુ આ તંત્ર અને સત્તાધીશો નિંદ્રાધીન અવસ્થામાં છે. સત્વરે જાગી અને આ પાટણની જનતાને ઉભરાતી ગટરમાંથી મુક્ત કરાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.